રામ, જય માતાજી, સ્વાગત છે નવા બ્લોગમાં. ને આજે અત્યારે જો તડકો થઈ ગયો અને નવ થવા આવ્યા, થોડોક મોડો આપણે વિડીયો ચાલુ કર્યો. ને નેણ બધે નખાઈ જાય લાગે છે, બધી ભેંસું ખાય છે. હુકી નેણ નાખ દીધી નેણ.
રામ રામ, જય માતાજી. દેશી જો દવા કરવી હોય તો.
દવા પૈડિયાની
હા, પૈડિયા જો મીઠા લાગે ખબર,
લાગે મીઠા.
તાવ ન આવે પૈડિયા ખાય.
હા, પેલા બહુ ખાધા હો.
અમે બહુ ખાધેલા.
અહીંયા ઓલા આપણી વાડી જાય છે, પેલા છેલ્લે હતી ને તે ઢોરા વાળા કેટલાય ઢોરા સારવા આવે ને ગાયું ને ભેંસું ને ચરાવવા આવે, પટમાં પટ હતો એ બધા બપોર પછી આવા હારા હારા બાવન ના મીઠા પડી, અમુક મીઠા હોય અમુક ના જરાક કડસા લાગે.
અમારે અહીંયા
મીઠા મીઠા ગોતીને રાખ ગોતે પછી ખાય.
છે, અમારે મારા બાની વાડીએ આમ પડખે આપણે બાજુમાં હે હરિજન નામ હે, અહીંયા પડખે આ મોટો બાવરો હતો, એના પૈડિયા મોટા થાય ને મીઠા એવા.
હમ
એક જ બાવરામાં એમાં જરીએ કાંટા જ નહીં, હાવ આમ ચોખ્ખો.
હમ હમ
આપણા હાથ ફેરવો ને તો ક્યાંય કાંટો ન લાગે. હા, હૈડુમાં ઈ એક બાવરામાં બહુ પૈડિયા મીઠા હતા.
કાંટા વગર ને. હા.
ટોરા લઈને જાય ને એટલે ટોરા અડધી નવેરમાં મૂકીને થોડા થોડા મોર વૈયા જાય, જેટલા પાકા હોય ને એટલા વીણીને પછી ખાઈ જાય.
હમ કાંટ કાંટા ન હોય ને એટલે મજા આવે એમ.
હા, અને મીઠા જ એટલા એના કાતરા લાગે.
હમ
એમાં એક હું જાજા પૈડિયા ખાઈ જાય ને, કાતરા કહેવાય પૈડિયા કહેવાય.
એને કાયતરાય કહેવાય ને પૈડીએ કહેવાય છે કેટલા.
હા, બાવરાના એમ જ કે પૈડિયા છે.
હમ
એક ખેલ હું જાજા ખાઈ જઈ કાતરા, પછી તડકો હતો ને ઉતર્યા, પેટમાં દુખવા મીનું.
હમ હમ
પછી પછી અહીંયા બાપા એક વાડી હતા, બાપા કીધું મને પેટમાં હું ખાધું ને કાતરા.
જા જા તેવું જ થાય ને. હમ
ત્યારે એવું કઈ ખબર ન પડે કેટલા ખવાય, મીઠા લાગ્યા ખા ખા પીરા, જાજા ખાઈ જાય.
તે દેખા જ નહીં હોય.
પછી ત્યારે તો એવી દવા હતી હે, મીઠું હોય ને સાઈઝમાં મીઠું નાખીને પી જાય, મટી ગયું.
હમ છે
બીજું કાંઈ નહીં, દેશીમાં એવું.
મેં કીધું ને એમ કઈક તડકો હોય ને એટલે કાયતરા ખવાય ખરા, પણ ઓછા ખવાય.
કેવા જો અસલ મજા. અમારે દેવાન દેવાનથી બહુ ખાય, અમે બહુ નથી ખાતા, હવે નથી ખાતી.
દેવાનથી હમણાં ન ખાય છે આમ.
પેલા બહુ ખાતી હતી. અહીં હેઠા પીડા હોય ને બધા ખા ખા જ કરે આખું.
હમ એ મેં અત્યારમાં જો આવા કાંઈ આવા પીડા હોય ને એટલે મયડે સરખા મયડે નહીં ને એટલે ન ખાય.
હમ હમ
કડક આમ ભાંગી જાય ને તો જ ખાય. એ તૈયાર છે. ક્યાં છે? આમ રમતી છે.
રમતી અને અંજલિ મોહન બે વાગ્યા નિશાળે અને અમે હવે જઈશું રજકો વાટો નહીં.
હા, બે વીતા. હા,
એટલે એક તો આ દેશી દવાનું ઝાડવું આપણા ઘરના આંગણે જ છે, કારણ કે આ કેટલે કરી તો કેટલાય કાયમ આવે.
દેશી દવા કરી તો, નકર તો માણસ શેઠેથી ને આપણા ઘરે લેવાના, આપણે બીજે જાય.
એટલે ખા કેટલાય ગોતતા હોય ન હોય ને આમ અમારે અહીંયા ઘરે છે તો
નથી ઓઠામાં આવતું કાંકમાં છોકરું ને ક્યાં મારું છોકરું, આય મારું છોકરું, એવું થાય.
એટલે આ ખાય ને
તો બાવરો અહીંયા આંગણે જ છે, પણ તોય દવા લેવા જવી પડે. આ ને આપણે આ લીમડો એની સાઈલ હા
આ અને પાણી રે ને એ આખું આપણે ઓલી થઈ ને તો અને પાણી છે ને વાટીને આખું આમ રાખી દઈએ ને પાટો બાંધી.
વાટીને એની હોતે ના ઓલું હોતે નો અયણી રે ને, અયણીના પાન ઝીણા આવે ને.
હા એ નહીં એ છે આપણે હોય નહીં.
હા, પણ અયણીના પાંદડા આમ ઝીણા આમ ચોરી વાળવાનું, પછી પાણી નીકળે ને એ રસના ટીપા પાડે એટલે એના હોતે ને ટાઢી એટલી એટલે આપણે તો અયણી હોરે હોરે હે શેઠે.
હમ તોય થાય. હમ
દેશી દવા ઘણી વાડી છે પણ હા છોડી કાતરા ખાવા ચાલે.
એમ તો અમારે ઘડીમાં કેટલાય ઝાડવા એવા છે કે દેશી દવા કાયમ આવે. અને આ બાવરો તો આપણા ઘરના આંગણે જ છે.
તોડ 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 ને ખાવા તો હું ખાવું. વાલા લાલ હવે હું છોડી કાતરા ખાવા.
એ આવી હો, આવી આવી
થોડો થોડો રહી ગયા કાતરા ખાવામાં. હાલે હા ન ખાવાના તો વાડી મુઈ જાવ. હો હાલો, કાંઈ નહીં, હાલો ન પાડ દેવા ભલે રહી. જો આર્યા જો,
આવી આવી
કેટલા દાવ, કેટલા રૂપિયા દાવ?
તે
પૈસા લેતા હો પેલા. કાંઈ વેસન ચાલુ કર્યું.
દિયો કે દિયો કે
હાલે જોતા હોય તો અત્યારે કર. ઈ એક હે. હાલે આ જો આર્યો. હાલે આરા સી કેવી પોતરા વાળો હે.
આ દેવાન છે એમાં નાને ખાતી હતી ને એટલે જ એની તાસી હારી છે. હે દે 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 છોડીને લાલચાઈ
આ મીઠા લાગ્યા. ખા જઈ ખાઈને બતાય.
એ નાને પૈડિયા બહુ ખાતી હતી એમાં જ એની તાસી જોરદાર, વાંધો ન આવે, કઈ થાય નહીં.
હાલ જો આમ કપાય આમ આમ. આ હાલો ખાવજો, ખાવ મોટામાં ખા.
ખાવ ખાવ
એને પૈસા ઉતેડવાય જોઈએ. આ બાપા બેઠા, બાપા ને એમ કે આ આ ઉતેડ ગયો.
ચાલો ચાલો
આ હા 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 મોટામાં પાણી આવી ગયું તોડીને. હાલે હાલો ખોલાઈ ગયો. મનો ખાવા.
ખાવ.
નામ નામ કરો, નામ નામ કરો, નામ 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 નામ.
આવું રજકો વાઢવા હે આવું છે અહીંયા આયરે.
હા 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 મીઠો ખાટો હોય. આ
હાલ અહીંયા આવે લઈ લે.
હાલ ગધો પાટવા હે. હાલો હાલો ગધો પાટવા.
હાલ
એક પારવાન ચડાઈ દી દાદા ને દીકરી બે તોડે. ઓહો કયું મોર થઈ જાય છે. દેવાંશી મોર થઈ જવાની હે.
એ થોડો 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 લે, હું માર થઈ જાવ, ઉભા રહી, હું થઈ જાવ, એ હું માર થઈ જાવ, થઈ જાવ નો ઊભી રહી, ઊભી રહી જાય, છોડીને થકવાડ દે. એ પણ કોઈને તેડવા ન દેવ. હાલ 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 હાલ, રજકો વાટવા લઈ જાય વાત તો પારો સડાવો રજકાનો. એ જાંજરી હે ને એટલે ઈ થી બહુ ઠેકડા મારે કે જાંજરી ખખડે થાકી રહી.
હવે રચકો વાઢવા વી હશે અને રચકો વાઢવાનું ચાલુ થઈ ગયું. દેવાંશીએ દાંતરડું હાથમાં લીધું. હવે વાઢવાનું હે દેવાંશી? હે હા, વાઢવા મેન, વાઢવા મેન રજકો નીંદવાનો નથી, વાઢવાનો. લાવ લાવ દાંતરડું. નહીં દે, ના પાડે.
દાદા દે દે, દાદા દે, ગદા પાઠવાનો હે, દઈ દે બધું હાટું. જો બધું રાયડું નાખે, કેમ કરે? બો કેમ કરે, કેમ કરે? દે દે તો દાદા દે દે.
લાવ
સોણી હલવાઈ ગયું. કાકર ઓલા હે ને નવું દાંતેડું એટલે કાકર લાગી જાય.
લાવ. હું કાકા, હા હું વાઢો ને રજ
વાટો મનો કે એમ કે દાદા કે તો
રજકો વાઢવા માંડો ને.
દાદા ક્યાં, દાદા ફૂલડા ક્યાં નાખ્યું?
હા,
જો આ રહ્યું,
ફૂલડું લઈ લે રજકાન.
એમ કરે. હાલે નથી લેવું, આમાં તોડવા આવે
નથી લેવા, આયથે આયથે તોડવા જવું. હા
ફૂલડું.
તો હાલો, દેવાંશી રમશે ને અમે વાટે રજકો.
આમ જો આ બાવરી, આમ જો જો
એ પકડે નો કરશે. બાવ જો અડતી નહીં હો, જો હે ને
શું કરે છે? છે ને બાવ ક્યાં બાવ હે?
બાવ બાવ ક્યાં?
બાવ ક્યાં હે?
બાવ
બાવ કેમ કરે બાવ? બટકું કેમ ભરે? બટકું કેમ ભરે બાવ? નો ભરે, નો ભરે, નો ભરે.
ન પરે, ન ન પરે, બટકું ન પરે બાવ, બટકું ન પરે, નકર આપણને નહીં વગાડવા દે.
હાલો આખું કાઢ નાખ, આખું કાઢી નાખ. હાલો બસ, હાલો બસ, વહી ગયું કા કરી દીધું,
બેક બહુ લાગે.
વહી ગયું નાખું.
હા હા, વહી ગયું વહી ગયું. ફૂલડા વેણસ ચડી,
હાલો ઘરે.
ફૂલડા વેણસ. જાઓ ઘરે જાઓ, જા હાલ દઈ દે હાલ. ઉપાડી શકીશ ને? હમ
આમ આમ આમ, મારા બાજુ, મારા બાજુ.
હાલો બે ગયા કા.
ટાટા કહી દે, ટાટા કહી દે દાદા.
બાય બાય, આવજો. અહીંયા વદપ ના વાટો તે ઘરે મેલી આવશે. આવજો ધનસેવા.
હવે નહીં સામું જોઈને ઘરે જાવું એટલે હજી એક ગાડી વાટી, એક ગાડી જ વાટવાની, હવે વાટવાનું શરૂ કરી દઉં. અત્યારે સાડા નવ થઈ ગયા અને જે આપણે થેલી તૈયાર કરી, આમાં જવાનું આપણે મંડળીએ.
હાલ માખણ ખાવું તાજ
મંડળીએ સહકારી મંડળીએ ફોન આવ્યો, ખેતીવાડીની મંડળી હોય ને એ અમારા બાજુના ગામમાં છે. સાઈઝ ફરે રાજકોટની તો વાઢીએ મોહનની મમ્મી આવી અને મારે ને બાપાને જવાનું છે ત્યાં આગળ મંડળી. હાલો ત્યાં હવે શું કામ છે ને એ બધું જોઈ લે.
થોડી પલાળવા આવે હો.
ધુલાડી આવી, ધુલાડી હે
લાય દાદાને પલાળ, દાદાને પલાળ, પલાળ પલાળ પલાળ.
ધુલાડી રમી.
અહીંયા દાદાને પલાળ લે, પલાળ લે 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 લે. એ
લે
અહીંયા નથી રમવાનું.
લે
ઉડાડે.
ઉડાડમાં
પલાયમાં
પિચકારી હાથમાં આવી જાય ધુલાડી રમે.
અહીંયા પલાય પલાય અહીંયા નહીં, અહીંયા પલાયમાં.
દાદા દે પલાય, હા પલાય, સમજો હા પલાય. હાલો આપણે જઈએ મંડળીએ તો એ અહીંયા કઈ ખાસ એવું કામ નતું, ખાલી સહી કરવાની હતી એટલે જાજી વાર ન લાગી. અને અત્યારે તો બે વાડીએ ઘણી વાર થઈ, અમે અડધી કલાક થઈ. મારા બાપાએ હું જાહેર કાઢી
ના.
દાણા હારા હારા
હમ
તે ભુવન કાંઈ આવે. હા
હમ
ઓલી મોટી લઈ લેવી છે
ક્યાં છે મોટા?
ક્યાં હવે આ દુકાને હોય ગમે ત્યાં.
આ તો ઝીણું. હા,
ઓલી સુરતી આવે ને એ તો હાથે બે દાણા થાય એવી હોય.
હમ
કેટલાય તો ઓલી સરોઠી રાખે
ચલો છે ધોળી હોય
તોરિયા ડબલી ભરેલી જ હોય, બીજાને કાંઈ આવે ભુવન જોતી હોય ને ત્યારે.
ઝીણું ઝીણું ખાવા.
હમ અને જો અહીં ફેરવીને નીણ નાખી દીધી એટલે ખાવા માંડી રજકો. હવે દોરે એટલે હાલી આવે એમ બોજી. અહીંયા જો પંખાને નવરાવાનું ચાલુ કર્યું.
એવું નહીં, આ બહાર હોય એટલે ધૂળ એટલો સોટી જાય.
અમુક કરવું જ જોઈએ, અમુક કર્યા વગરનું સારું લાગે.
ટાઈમે ટાઈમે બધે સમૂહ કરો તો સારું થાય. હે
હા, નકર એવું ને એવું કરે તો ગમે એવું સારું કર્યું હોય તો એવું ને એવું થઈ જાય. ગમે એવું હોય અમુક કર્યા વગર હાલ જ નહીં. જો ડોલું ને બોલું પાણી ભરીને મૂકી જ દીધું છે.
પંખા કે ચાલા તો ઉપર ટીંગા એટલે તારે શું નહીં નાવાનું?
હા, તને ના હોય હે.
તને નવરાઈ દે.
જો ઠીક પોર આપણે આ સડાયો પંખો તે કઈ કર્યું જ નહીં.
સાફ જ નથી કર્યો. હા,
હા, લીલું પોતું કરી નવરે.
ઉભે પેની કાઢ નાખ.
ના ના, હવે શું પીને કર
પણ હું એડીશ ને તો શોર્ટ થઈ થાય.
અહીંયા નહીં અડું, અહીંયા અડું નહીં.
અહીંયા પાવર આવ્યો.
હે
હા, ભલે સાફ હોય તોય.
તો અહીંયા ન અડું.
લઈ પેની કાઢ નાખ, ઘડીક કાઢ નાખું.
ના, બસ એટલું જ કરવું છે.
ઓલું હોય ત્યારે સાફ જરાક કરવી જ થઈ જાય એમ. હે
ક્યાં?
ઉપર ઉપર ન અડાડતી મશીનરી અહીંયા.
હા બસ હવે નો
હાલ હાલીને શું આ શેડા જરાક રહી ગયા.
પેલા કરતા સારું, પેલા કરતા સારો થઈ ગયો. અહીંયા કલર જરીક ઉખડી ગયો એટલે એવું થઈ ગયું.
હમ કલર ને માખી ને વાખી હોય ને આમ જરાક સરખું તરાહું નહીં
બહાર જ ધૂળ ધૂળ કરે ને. કયો એ હરખો છે બાય જો ને હરખો એટલે અહીંયા જો આવી થાણ મારી દી થોડો કસર હોય ને
એમ. હમ હમ
પવન રજોટા હોય ને લારિયા જેવું થઈ ગયું. અહીંયા કયો હોય
હમ
ને હવે થઈ ગયું ને.
હમ મેં હું ઓસરી ધોવાની.
ભૂકી લઈ બુરાશ લઈ આવવાનો. હવે જો
હવે ઓસરીનો વારો કાઢો ને
ઓસરીને વારો કાઢો હે. હા, થોડાક નવરા થાય એટલે હમણાં પાછું કાંઈ બધું ઓલું ઘઉંમાં પીડા તા સંજવારી હરખી ન નીકળે, વારવાનું કેવું કઈ થાય નહીં. વારી વારી પાણી ધોઈ વારે બુરાશે નહીં વારી. આવું હોય નવરા ન હોય, નવરા હોય તો આવું કામ હોય, હું કામ ન કઈ ખૂટે.
કામકાજ હાલે અને મારે જો નાવા જવું છે, કારણ કે બપોર પછી હરખું આવે ને તો પછી માતાજીના જો ટાઈમ મળે તો તાવા કરવા જવાનું. ભુવા નવરા હોય ને તો તો એ બધું કામ કરે. અને બાને હવે જો રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો. બા જો લઈ આવ્યા કોથમીર, કોથમીર ને લીમડો
સુલામાં મેં તો.
સડી ડાયર બા કરવાના છે શાકમાં. બાને કીધું કે છે ને શાક હમણાં કે નથી બનાવી એટલે.
હમણાં નથી બનાવીને કીધું કા.
તો ચાલો એની સાથે જ આ વિડીયો પૂરો કરવાનો થાય અને મળીશું પાછા બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો ને બાય બાય.